ચાલે છે, પણ એમાં શરત એવી છે કે 3 વર્ષ સુધી ચાલે છે, પણ એ નાણાકીય વર્ષ મુજબ ચાલે છે. નાણાકીય વર્ષ મુજબનો મતલબ શું? કે 1/4 એટલે કે 1 એપ્રિલથી લઈ અને 31 માર્ચ સુધીનું. એટલે માની લો કે કોઈ વ્યક્તિ 2 માર્ચ 2024ના રોજ નોન ક્રિમિલિયર કઢાવે છે, તો એનું એક વર્ષ પૂરું થાય 31/3/2025. પણ માની કોઈ વ્યક્તિ 30 માર્ચ 2025ના રોજ નોન ક્રિમિલિયર કઢાવે છે, તો બીજા જ દિવસે એટલે કે 31 માર્ચ 2025ના રોજ એનું એક વર્ષ પૂરું થઈ જાય. કેમ કે નાણાકીય વર્ષ 31 તારીખે પૂરું થાય એટલે એની એક વર્ષની વેલિડિટી અવધિ પૂરી થઈ જાય. પછી જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ ત્યારે તમને એવું ખબર પડે કે તમારું જે નોન ક્રિમિલિયર હતું કે EWS એ ચાલે એમ નથી. હમણાં જ જે શિક્ષકોની ભરતી થઈ એમાં જૂનાગઢના એક ભાઈનો મને ફોન આવેલો કે આવી રીતના મારું નોન ક્રિમિલિયર છે એ અત્યારે વેલિડ નથી ગણવામાં આવતું. એટલે મેં કીધું તારીખ કયો તો એમને કંઈક તારીખ 7મા મહિનાની હતી અને જ્યારે ફોર્મ ભરાયું ત્યારે એની અવધિ પતી ગઈ હતી. એટલે મેં બીજા 2-3 તજજ્ઞ વ્યક્તિઓને પણ પૂછ્યું, તો એમને કીધું કે એમાં કાંઈ ના ચાલે, કે એમાં લખેલું જ હોય છે, તમે જોશો ને નોન ક્રિમિલિયરમાં નીચે છેલ્લી લીટીમાં તો એમાં લખેલું હશે કે નાણાકીય વર્ષ મુજબ 3 વર્ષની અવધિ રહેશે. એટલે મહેરબાની કરીને હું હજી એકવાર રિપીટ કરું છું, જેને લાગુ પડતું હોય એના સુધી આ વાત પહોંચાડજો અને તમને લાગુ પડતું હોય તો તમે પણ એકવાર જોઈ લેજો. નોન ક્રિમિલિયરની અવધિ 3 વર્ષની હોય છે, પણ એ નાણાકીય વર્ષ મુજબ હોય છે, એટલે કે 1/4થી શરૂ થાય 31/3 સુધીમાં પતી જાય. કોઈ વ્યક્તિ 1/4/2024ના રોજ કઢાવે તો એની અવધિ એક વર્ષ એટલે 31/3/2025ના રોજ પૂરી થાય. અને કોઈ વ્યક્તિ કદાચ 30/3/2025ના રોજ કઢાવે તોય એની અવધિ બીજા જ દિવસે એટલે 31 તારીખે એક વર્ષ પૂરી થઈ જાય. ખ્યાલ પડે છે? એટલે આ એક વસ્તુ છે એ આપ સૌ ધ્યાનમાં લેશો અને બીજા કોઈ પણ મિત્ર ફોર્મ ભરતા હોય તો એમનું પણ ધ્યાન દોરશો. બીજું, ફોર્મ ભરતી વખતે તમારું નામ ખાસ જોઈ લેવું. તમારા નામનો સ્પેલિંગ આ દુનિયામાં સૌથી વધારે તમને જ ખબર હોય. જેમ કે મારા નામનો સ્પેલિંગ સામત છે તો SAMAT આવે. જ્યારે કોઈ પણ વ્યક્તિ લખે ત્યારે એ હંમેશા સામંત જ લખતા હોય છે, SAMANT. જે મારામાં એન નથી આવતું એ મને ખબર હોય. એવી રીતે ગુજરાતીમાં કોઈ સા મ ત લખે તો મની માથે મીંડું કરી દે, જ્યારે મારા નામમાં મની માથે મીંડું નથી આવતું. તો તમને સૌને એ જણાવવા માટે આ વિડીયો અત્યારે લાઈવ કર્યો છે કે તમારું ફોર્મ ભરતી વખતે તમે તમારા નામનો સ્પેલિંગ ખાસ માર્કશીટ પ્રમાણે ભરવું. આધાર કાર્ડમાં જે નામમાં ભૂલ હોય તો આધાર કાર્ડ સુધારવું સહેલું પડે. તમારે ટોટલી ફોર્મ ભરતી વખતે માર્કશીટને ધ્યાનમાં લેવી. માર્કશીટ, તમારી લિવિંગ સર્ટી, તમારા જન્મનું પ્રમાણપત્ર, આ તમારા મુખ્ય દસ્તાવેજો છે. એટલે એ ખાસ એક જ નામના હોવા જોઈએ. એમાં નાની મોટી ભૂલ હોય તો સુધારી અને એક જ નામ બધામાં રાખવું. આ એક વસ્તુ ધ્યાનમાં રાખજો. બીજું, આ નોન ક્રિમિલિયરનું કીધું એ ધ્યાનમાં રાખજો. ત્રીજું, ટકાવારીમાં ભૂલ ના થાય એ પણ ધ્યાનમાં રાખવું. તો નાની નાની ભૂલો ફોર્મ ભરતી વખતે ન થાય એના માટે કાળજી રાખવી. ફોર્મ ભરાઈ જાય એટલે એની પીડીએફ એ ઘરના કોઈપણ વ્યક્તિને શેર કરી દેવી. એની બે પ્રિન્ટો કઢાવી પ્લાસ્ટિકના ફોલ્ડરમાં રાખી દેવી. કેમ કે ઘણી વખત ભરતી પ્રક્રિયા છે એ લાંબી ખેંચાતી હોય છે, 4-6 મહિનાની જગ્યાએ કદાચ વર્ષ 2 વર્ષ લાગી જતા હોય છે. તો એ તમારી પાસે ડોક્યુમેન્ટ સાચવેલા હોવા જરૂરી છે. એટલે આ બાબતો મારા ધ્યાનમાં આવી છે અત્યારે તમને કહું છું. બાકી મોટા ભાગે નોર્મલી એવું છે કે લોકો રનિંગનું કહે છે ડિસેમ્બર પછી ફોર્મ પતી જશે, એટલે જાન્યુઆરીના 15 તારીખ પછી કે ફેબ્રુઆરીમાં આવી શકે તો આવી જાય, એમાં કંઈ ચિંતા નથી. મારી આંખમાં દૂરના 4 નંબર છે તો શું હું ગુજરાત POLICE CONSTABLE માટે મેડિકલમાં સિલેક્ટ થઈ જઈશ? 4 નંબર બહુ વધારે કહેવાય, છતાં તમે આંખના ડૉક્ટરને પૂછી શકો કે આ નંબર દૂર કરવા હોય તો કોઈ ઓપ્શન ખરું એમ. જો એ કહે કે થઈ શકે છે તો એમની સલાહથી તમે આગળ વધી શકો છો. જે વ્યક્તિ ક્યારેય ન દોડ્યા હોય તો શું એ આ ભરતીમાં પોતે ભાગ લઈ શકે? હા, ચોક્કસથી. મેં મારા જીવનમાં ક્યારેય રનિંગની પ્રેક્ટિસ નહોતી કરેલી. 2012માં પહેલી જ વખત ફોર્મ ભરેલું અને દોડવા ગયો હતો તો 23 મિનિટ ને 10 સેકન્ડમાં 5 કિલોમીટર પૂરું કરી નાખ્યું હતું. જનરલને કોઈ સર્ટિફિકેટની જરૂર નથી, પણ EWS લાગુ પડે છે. એમાં આર્થિક આપેલું છે કે આટલા સુધીની આવક હોય તો. નોન ક્રિમિલિયર ઇંગ્લિશમાં હોય તો મારા ખ્યાલથી કંઈ વાંધો ના આવે, પણ તેમ છતાં એકવાર ભરતી બોર્ડના નિયમોમાં વાંચી લેવું અથવા હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને પૂછી લેવું. આધાર કાર્ડ અને માર્કશીટમાં નામ અલગ અલગ હોય તો તમારે આધાર કાર્ડમાં સુધારવાની પ્રોસેસ સહેલી પડે, એ કરી નાખવાની. ટેટુ પોલીસમાં ચાલે, પોલીસને ટેટુને કંઈ લેવા દેવા નથી, એ આર્મીમાં તકલીફ થાય. બે ટ્રાયલ હોય તો કઈ માર્કશીટ અપલોડ કરવી? જે બીજી હોય જેમાં તમે માની લો કે પહેલી પરીક્ષામાં એક વિષયમાં નાપાસ થયા હોય ને પછી બીજામાં પાસ થઈ ગયા હો, તો જે પાસ થઈ ગયા છે એ માર્ક્સ તમારે લખવાના છે. આમ અંદાજે અત્યારે જે ભરતી શરૂ થઈ છે એ એવું લાગે છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કદાચ રનિંગ શરૂ થઈ જાય તો ચોથા પાંચમા મહિના સુધીમાં પરીક્ષા લેવાઈ જાય એવો એક અંદાજ અત્યારે મગજમાં આવે છે. નોન ક્રિમિલિયર અને EWS certificate છે એમાં નીચે લખેલું હશે 3 વર્ષ ચાલે કે એ તમારે નીચે લાઈન જોઈ લેવાની. જો નીચે લાઈન લખેલી હોય કે નાણાકીય વર્ષ પ્રમાણે 3 વર્ષની અવધિ, ઓકે, તો એ 3 વર્ષ સુધી ચાલે.
જો તમે આગલી ભરતી વખતે જ્યારે ફોર્મ ભર્યું હોય એ વખતે તમે નોન ક્રિમિનલની અવધિ પૂરી ના થઈ હોય અને અત્યારે થઈ ગઈ હોય તો એનાથી વાંધો નહીં. જ્યારે ફોર્મ ભરો છો ત્યારે એ વેલિડ હોવું જોઈએ. બાકી ભરતી બોર્ડનો ઓફિશિયલ નંબર આપેલો છે, તો એ નંબરનો આપ સહારો લઈ શકો છો. આપના મનમાં કંઈ મૂંઝવણ હોય કે પ્રશ્નો હોય તો આપ એમાં પૂછી શકો છો. રેડી? તેમ છતાં કંઈ તકલીફ હોય તો 7575072872 academy નો નંબર છે, એના પર વોટ્સઅપમાં મેસેજ કરજો, એનો આપને રિપ્લાય આપીશું. બાકી શક્ય બને ત્યાં સુધી ભરતી બોર્ડનો ઉપયોગ કરજો, કેમ કે ઓફિશિયલી ભરતી બોર્ડ ગણાય, એટલે ભરતી બોર્ડને પૂછશો તો વધારે સારું રહેશે. રેડી? ચલો, વધારે સમય નથી લેતા, પણ આ એક નોન ક્રિમિલિયરનું મને અત્યારે મગજમાં આવ્યું એટલે મેં તમને કીધું કે એની તારીખ એકવાર ખાસ જોઈ લેજો, જેથી કરીને તમારી કોઈને ભૂલ ન પડે. રેડી? બાકી સરસ મજાની મહેનત ચાલુ કરી દો. જ્યાં જરૂર પડે ને ANGEL ACADEMY તમારી સાથે છે. બુક મટીરિયલ હોય, લાઇબ્રેરી હોય, હોસ્ટેલ હોય, ક્લાસ હોય, એપ્લિકેશન હોય, દરેક જગ્યાએ આપણે ઉપલબ્ધ છીએ. તમને જે જોશે એ બધું મળી રહેશે. તો વધારેમાં વધારે મહેનત કરો. જે લોકોએ આગલી ભરતીમાં મહેનત કરી હતી એ લોકો સફળ થયા, એમના પરિવારમાં અત્યારે ખૂબ ખુશી અને રાજીપાનો માહોલ છે. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તમે પણ ખૂબ સારી મહેનત કરો અને આવનારી ભરતીનું રિઝલ્ટ આવે ત્યારે તમારા પરિવારમાં પણ ખૂબ સારી ખુશી અને આનંદ અને ઉત્સાહનો માહોલ બને એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ અને મહેનતમાં લાગી જઈએ. મળતા રહેશું, ચર્ચા કરતા રહેશું. આપ આપના મિત્રો સાથે શેર કરતા રહેજો. ચેનલમાં ન જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, મળીએ પછી.